શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ વસંત પંચમી વિશે. વસંત પંચમી ક્યારે છે, તેની પૂજા વિધિ શું છે, કઈ વસ્તુનું દાન કરવાથી વસંત પંચમીમાં તમને ફાયદો મળે છે, આ બધી વાત કરવાના છીએ. એ પહેલાં મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. માઘ માસ ચાલી રહ્યો છે. માઘ મહિનાને હિન્દુ ધર્મમાં ઉત્સવનો સમય માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન શક્તિ ચોથ, ષટતિલા એકાદશી, મૌની અમાવસ્ય અને ગુપ્ત નવરાત્રિ જેવા મહત્વપૂર્ણ તહેવારો ઉજવવામાં આવે છે. માઘ માસના તહેવારોમાંનો એક તહેવાર વસંત પંચમી છે. આ દિવસે જ્ઞાન અને સંગીતની દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસ દેવી સરસ્વતીને સમર્પિત છે. વસંત પંચમીના રોજ દેવી સરસ્વતીની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની ખુશીઓ વધે છે. વસંત પંચમીનો તહેવાર માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. દેવી સરસ્વતીનો જન્મ માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમના રોજ થયો હતો. આ પ્રસંગે ઘરો, મંદિરો અને શૈક્ષણિક સંસ્થાઓમાં સરસ્વતી પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે વસંત પંચમીનો દિવસ વિશેષ મહત્વ ધરાવે છે. માતા સરસ્વતીને જ્ઞાન, શાણપણ, સંગીત અને કલાની દેવી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવી સરસ્વતીની પૂજા કરવાથી વિદ્યાર્થીઓના કૌશલ્યમાં વધારો થાય છે અને તેના જ્ઞાનમાં પણ વધારો થાય છે. વસંત પંચમીને સામાન્ય રીતે સરસ્વતી પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે જાણીશું વસંત પંચમી ક્યારે છે.
તો મિત્રો, પંચાંગ અનુસાર વસંત પંચમીની તિથિ 2 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 9 વાગ્યાને 14 મિનિટથી શરૂ થશે, જેનું સમાપન 3 ફેબ્રુઆરીએ સવારે 6 વાગ્યાને 52 મિનિટે પૂરું થશે. તેથી આ વર્ષે વસંત પંચમી 2 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. સરસ્વતી પૂજાનું શુભ મુહૂર્ત. આ વર્ષે 2 ફેબ્રુઆરી 2025ના રોજ વસંત પંચમીની પૂજા કરવાનું શુભ મુહૂર્ત સવારે 7 વાગ્યાને 9 મિનિટથી શરૂ થશે અને બપોરે 12 વાગ્યાને 35 મિનિટે પૂરું થશે. આ સમય દરમિયાન દેવી સરસ્વતીની પૂજા કરી શકાય છે. વસંત પંચમીના શુભ યોગ. આ વર્ષે વસંત પંચમીના દિવસે બે શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. વસંત પંચમીએ શિવ અને સિદ્ધિનો સંયોગ બનશે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં હશે અને અભિજીત મુહૂર્ત 12 વાગ્યાને 13 મિનિટથી શરૂ થશે, જે 12 વાગ્યાને 56 મિનિટ સુધી રહેશે. વસંત પંચમીનો અમૃતકાળ રાત્રે 20:24થી લઈને 21:53 સુધીનો રહેશે. હવે આપણે સરસ્વતી પૂજામાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તેના વિશે જાણીશું. સરસ્વતી પૂજા માટે મા સરસ્વતીની તસવીર, ગણેશજીની મૂર્તિ, બાજોઠ, પીળા વસ્ત્ર, પીળા ફૂલની માળા, સોપારી, કંકુ, ચોખા, પાન, અગરબત્તી, ગાયના ઘીનો દીવો અને ભોગ માટે ખીર અથવા ચણાના લોટના લાડુની જરૂર પડશે. હવે આપણે વસંત પંચમીની પૂજા કરવાની વિધિ જાણીશું. વસંત પંચમીની પૂજા માટે સૌપ્રથમ બાજોઠ પર પીળું વસ્ત્ર પાથરીને તેના પર ભગવાન ગણેશ અને સરસ્વતીની સ્થાપના કરો. ગણપતિજી અને મા સરસ્વતીની કંકુ, ચોખા સહિતની સામગ્રીથી પૂજા કરો. માતા સરસ્વતી સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને અન્ય સામગ્રીઓ પધરાવો. માતાજીને ભોગ ધરાવીને સરસ્વતી મંત્રનો જાપ કરો અને આરતી કરો. આરતી કર્યા પછી માતાજીનો પ્રસાદ પરિવારના લોકોને ખવડાવો અને પોતે પણ ગ્રહણ કરો.
વસંત પંચમીના દિવસે નવા પીળા રંગના વસ્ત્રો પહેરવા લાભદાયી હોય છે. આ સિવાય વસંત પંચમીના દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવાથી ધનમાં વધારો થાય છે અને દેવી સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ વસંત પંચમીના દિવસે શું દાન કરવું જોઈએ. પહેલું છે વિદ્યાદાન. વસંત પંચમીના દિવસે અભ્યાસ સાથે જોડાયેલી વસ્તુઓનું દાન કરવાથી ખૂબ જ લાભ થાય છે. આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિને પોતાના કરિયરમાં ઝડપથી ઉન્નતિ અને સફળતા મળે છે. બીજું છે પેન અને પુસ્તક. વસંત પંચમીના દિવસે ગરીબ બાળકોને નોટબુક, પેન અને પેન્સિલનું દાન કરો. આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિ પર માતા સરસ્વતીની કૃપા વરસે છે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. ત્રીજું છે ધન. વસંત પંચમીના દિવસે તમારી ક્ષમતા મુજબ ગરીબોને ધનનું દાન કરો. આ દિવસે ધનનું દાન ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે વસંત પંચમીના દિવસે ધનનું દાન કરવાથી ઘરની તિજોરી પૈસાથી સદૈવ ભરાયેલી રહે છે. ચોથું છે અનાજ. વસંત પંચમીના દિવસે અનાજનું દાન પણ ખૂબ જ શુભદાયી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વસંત પંચમીના દિવસે અનાજનું દાન કરવાથી ઘરનો ભંડાર સદૈવ ભરેલો રહે છે. ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી. પાંચમું છે પીળી વસ્તુઓનું દાન. વસંત પંચમીના દિવસે પીળી વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં ખુશીઓનું આગમન થાય છે. વસંત પંચમીના દિવસે પીળા વસ્ત્રો, પીળી મીઠાઈ વગેરે વસ્તુઓનું દાન જરૂર કરો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરી કે વસંત પંચમી ક્યારે છે, તેની પૂજા વિધિ શું છે, વસંત પંચમીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તો હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.